જય હિન્દ બધાને. વિચારોનું વાવેતર, આ શબ્દ જ એટલો બધો વિશાળ છે કે જ્યારે મને કોઈ એવું કહેતું હતું કે સ્વતંત્રતા એટલે શું, એક મહિલા તરીકે, આર્થિક પગભર મહિલા તરીકે, એક યુનિફોર્મ પહેરેલી પાવરફુલ મહિલા તરીકે તમે શું અનુભવો, તો મને હંમેશા એવું થાય કે જે માણસના મગજની અંદર ચારે દિશામાંથી સુંદર વિચારો આવતા હોય અને એ પોતાના વિચારોની ગુલામીમાંથી બહાર આવે, એનાથી વધારે કશું રૂડું નથી હોતું. બધા જ જાણીએ એમ આ સૃષ્ટિ ઉપર રહેલા લિવિંગ થિંગ્સમાં એકમાત્ર માણસ વિચારે પણ છે, એને વ્યક્ત પણ કરે છે અને એ પ્રમાણે પોતાનું જીવન નક્કી પણ કરી શકે છે. તો હું અગેન ડાયસ ઉપર બેઠેલા એવા મહાનુભાવો, મારી સામે બેઠેલી એવી બધી જ વિભૂતિ જે વિચારોને માન આપીને એના મહત્ત્વને સમજીને આજે આટલી વહેલી સવારે આપણે આ વર્ગખંડમાં ભેગા થયા છીએ. હું વધારે નહીં કહેતા મેઇન સબ્જેક્ટ ઉપર આવીશ, કારણ કે એટલો બધો વિશાળ વિષય છે કે કાયદો નામ સાંભળીએ ને તો પહેલાં પહેલું તો બાળક જન્મે ત્યાંથી ડર બતાવવાની શરૂઆત કરી દીધી હોય. હા, કે રડે તો પોલીસ આવશે, બીજું હોય તો ડૉક્ટર ઇન્જેક્શન મારશે. એટલે પછી બાળક જેમ જેમ મોટું થાય તો ઇન્જેક્શનથી પણ બીવે અને પોલીસથી તો એકદમ દૂર. તો પહેલી વિનંતી મારે અહીંયા એ કરવી છે કે બાળક જ્યારે જન્મે છે ને તો નીડર તરીકે જન્મે છે, એને કોઈ ડર જ નથી હોતો. એની અંદર જે પણ માઇનસ પોઈન્ટ્સ ઊભા થાય છે ને એ આપણે વાવેલા છે. એટલે આપણા શબ્દો અને આપણું વર્તન એ બાળકની સામે એવું રાખવું કે જાણે અજાણે આપણે વાતો તો કરતા હોય કે શિવાજી જેવો દીકરો બનાવવો છે પણ જીજાબાઈ ના બનીએ અને પછી આ ડર જ બતાવ્યા કરીએ તો નહીં મજા આવે. જે બાળકને તમારે સ્વતંત્ર, નીડર અને આખી દુનિયામાં માથું ભાંગીને પાછા આવે એવા સ્ટ્રોંગ બનાવવા હોય અને પછી આપણે નબળી વાતોથી એને પોષતા હોઈએ તો એ રિઝલ્ટ નહીં મળે, એવું મારે ખાસ કહેવું છે. ઓગણીસો ને સુડતાળીસમાં આપણને આઝાદી મળી. આપણે બધાને ખબર છે કે સેકન્ડ વર્લ્ડ વોર, બીજા વિશ્વયુદ્ધ પછી આપણી સાથે સો દોઢસોથી વધારે દેશો આઝાદ થયા.
અને એ પછીની વ્યવસ્થા આપણે જોઈએ તો છેલ્લા સિત્તેર એંસી વર્ષની અંદર એવા કેટલા બધા દેશો છે કે ફરીથી એમની વ્યવસ્થા જે છે અરાજકતામાં પરિણમી છે. એક્ઝામ્પલ આપણા પાડોશીઓ, અત્યારે તમે બાંગ્લાદેશની પરિસ્થિતિ જુઓ છો, ઘણીવાર તમે પાકિસ્તાન અને નેપાળની પરિસ્થિતિ જોઈ ચૂક્યા છે, શ્રીલંકાની પરિસ્થિતિ આપણને ખબર છે, આપણને બધાને અરબ અને આરબ કન્ટ્રીની આજુબાજુ ઇઝરાયલ કે જ્યાં પ્રોબ્લેમ ચાલી રહ્યા છે, જેટલી જગ્યાએ યુદ્ધ ચાલી રહ્યા છે એની પરિસ્થિતિ ખબર છે. જેને આપણે વિકસિત દેશ માનતા હતા એની પરિસ્થિતિ કોવિડમાં તમને ખબર પડી ગઈ. ઓહો, આપણને તો એવું હતું કે ત્યાં તો સીધું હેલિકોપ્ટર આવે બીમાર પડીએ તો. હવે ખબર પડે છે કે ત્યાં તો વેઇટિંગ હોય છે કે તમને કંઈ પણ તકલીફ હોય તો બે ત્રણ મહિના પછી તો ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ મળે છે. અહીંયા તો આપણે બે ત્રણ કલાકમાં તો દસ, આમ કહેવાય સો બસો ડૉક્ટરને ફરી કાઢીએ, એટલું આપણને ઇઝી લાગે છે. અહીંયા પાનના ગલ્લા જેટલા કદાચ હોસ્પિટલો અને દવાખાનાઓ અત્યારે છે, અને છતાં આપણને એવું લાગે કે નહીં, વિકસિત દેશની સામે આપણે કાંઈ નથી. તો ઘણી બધી પરિસ્થિતિ આપણને ત્યારે ખબર પડી કે આપણે જે દેશમાં, જે રાજ્યમાં, જે શહેરમાં જીવી રહ્યા છે એ તો સ્વર્ગ કરતાં જરાય ઉતરતું નથી. તો આવું કેમ? આવું એટલા માટે કારણ કે આપણા ત્યાંની કાયદો અને વ્યવસ્થા એ બહુ જ સારી રીતે ગોઠવાયેલી છે. આજે જસ્ટ રાજ્યોના એક્ઝામ્પલ આપીએ કે તમને કયા રાજ્યમાં વધારે રહેવું ગમે, તો ગુજરાતને બધા કેમ પસંદ કરે? એ સમૃદ્ધ છે એટલા માટે, તો આપણા કરતાં વધારે સમૃદ્ધિવાળા ઘણા છે. એ ભણેલા છે એટલા માટે, તો આપણા કરતાં ખૂબ ભણેલા ઘણા બધા રાજ્યો છે. તો એવી કઈ વસ્તુ છે? પ્રાકૃતિક સૌંદર્ય અથવા તો કુદરતી સંસાધનની દ્રષ્ટિએ જોઈએ તો એ આપણા કરતાં ઘણા બધા રીચ છે. છતાં ગુજરાત આપણને આવવું ગમે, રહેવું ગમે, વસવું ગમે. શા માટે? કારણ કે આપણી કાયદો અને વ્યવસ્થા એવી છે કે આપણે એવા એક્ઝામ્પલ આપીએ કે નવરાત્રિમાં બહેનો સજી ધજીને દાગીના પહેરી અને અડધી રાત સુધી રમતી હોય તો એને વાંધો આવતો નથી. એના માતા પિતાને એવી ચિંતા થતી નથી કે મારી દીકરી આવી રીતે એકલી એકલી ફરે છે, કોની સાથે ગઈ છે, ક્યારે પાછી આવશે, ક્યાં ગઈ છે એ પણ નથી કીધું, તો એ નિરાંતે માતા પિતા સૂઈ શકે છે. તો આ છે આપણી વ્યવસ્થા. આ વ્યવસ્થાના ભરોસે માણસો વેપાર કરવા માંગે છે, નોકરી કરવા માંગે છે, ભણવા માંગે છે અને વસવા માંગે છે. અને આ વસ્તુ જ્યાં નથી હોતી ત્યાં ઘણી બધી સમૃદ્ધિ હોય તો પણ આપણે એવું કહેતા હોઈએ છીએ કે ભાઈ આફ્રિકા છે ને તો પૈસા બહુ મળે, પણ પાછા લઈને અહીંયા વસી શકો એવું બને નહીં, ત્યાં જ મૂકીને આવવું પડે. દુબઈ જઈએ તો પૈસા ઘણા મળે, પણ તકલીફ એવી ગમે ત્યારે થઈ શકે કે તમારે જેટલું કમાયા હોય ને જીવનમાં મૂકીને આવી દેવું પડે. કેમ?
આપણા ત્યાં એવું નથી. એટલા માટે તમે જુઓ કે સુરત આજે મિની ભારતની એક પ્રતિકૃતિ થઈ ગઈ છે. કેટલા બધા પરપ્રાંતીય, કેટલા બધા દેશ વિદેશના લોકો અહીંયા વસવા માંગે છે, કારણ કે આપણે બધાને નાગરિક હોય કે નાગરિક ના હોય એને એક સરખું એવું પ્લેટફોર્મ પ્રોવાઈડ કરીએ છીએ કે એને સુરક્ષાની ભાવના એ ફીલ કરે છે. તો એક મારે આ કહેવું છે. બીજી વસ્તુ મારે એવી કહેવી છે કે આપણે બહુ જ નક્કી કરીને એક જીવતા હોઈએ છીએ કે બહેનો માટે કે ભાઈઓ માટે અમુક જ નોકરી હોય ને અમુક વ્યવસ્થા હોય, અમુક વ્યવસાય હોય, અમુક હોય જ નહીં. એમાંની અમારી પોલીસની નોકરી. જ્યારે કોઈ ભાઈઓને પણ એવું થાય કે મારે પોલીસમાં જવું છે કે બહેનોને થાય, તો ઘરમાંથી ઘણા બધાનો પહેલાં વિરોધનો સૂર આવે કે ભાઈ એવી બધી નોકરી આપણા માટે નથી, એ બધું પિક્ચરોમાં સારું લાગે, સિંગમ બિંગમ જોઈને ખુશ થઈને તાળી મારીને પાછા આવી જવાનું, બાકી હથિયાર બથિયાર ચલાવવા આપણું કામ નહીં. એવું કેમ? તો એ પણ એક જાતિગત આપણી વ્યવસ્થા હતી, એક વર્ગ હતો કે ભાઈ ક્ષત્રિય જે છે સ્પેશિયલી એના માટે બનેલા, વૈશ્ય અને શૂદ્ર જે છે આના માટે બનેલા, અને બ્રાહ્મણ આના માટે બનેલા. એટલે આપણા સંસ્કાર જે છે એ ઊંડે ઊંડે એટલા બધા ઘર કરી ગયેલા હોય ઘણીવાર કે ક્યાંક વ્યવસાયના માટે પણ અપનાવવાની વાત હોય ને તો ઘણા ના પાડે. ઇવન મદદ માંગવાની થાય ને તો પણ વિચાર કરે કે આમના ત્યાં પગથિયા ચઢાય કે નહીં, કારણ કે પેલું પાછું નાનપણથી એવું નાખ્યું હોય કે ભાઈ ખાખી વર્દી, કાળો કોટ એટલે વકીલ અને વ્હાઈટ કોટ એટલે ડૉક્ટર અને ખાદી એટલે નેતાઓ, આ બધાથી દૂર રહેવું સારું. અને એવું શક્ય નથી. તમે આ બધાની સાથે જ જીવી શકો, એનાથી દૂર રહીને જીવી શકો એવું શક્ય જ નથી. અને જે માણસો એવું વિચારતા હોય આનાથી દૂર રહીએ, આને આની મદદ ના માંગીએ, આને જાણીએ પણ નહીં, કાયદો શું છે પણ ના પણ જાણીએ, તો સૌથી વધારે છેતરપિંડીનો ભોગ જો બનતા હોય તો એ આવા લોકો બને છે. એનું બેસ્ટ એક્ઝામ્પલ આજનું સાયબર ક્રાઇમ છે. આજે કોઈને કોઈ બેંકમાં ધાડ કે લૂંટ કરવાની જરૂર જ નથી. કેટલી મહેનત કરવી પડે કોઈના ઘરમાં ચોરી કરવા માટે, કોઈને લૂંટવા માટે. અને કેટલું ઇઝી છે, ગમે ત્યાં બેઠા બેઠા દસ પાસ બાર પાસ કે જે કોઈ સાયબર એક્સપર્ટ નથી, કોઈ હેકર નથી, ખાલી વાતચીત કરવાની સારી કળા જાણે છે અને ફોન ઉપર તમને ભરમાવે ને આપણે એટલા સ્ટ્રેસમાં લાઈફ જીવીએ છીએ કે નિર્ણય લેતા પહેલાં ક્ષણભરનો વિચાર ના કરીને આપણા એકાઉન્ટમાંથી પૈસા જવાનું ચાલુ થાય અને મેસેજ, જો ફોન હેક થયો હોય તો મેસેજ નહીં આવે, પણ જો ફોન હેક નહીં થયો હોય તો મેસેજ ચાલુ થઈ જશે કે આ પાંચ હજાર ગયા, દસ હજાર ગયા, પચાસ હજાર ગયા, જવાનું ચાલુ. પછી શું કરવું એ સમજ પડે નહીં. પાછું અગેઇન પેલું તો મગજમાં હોય કે કોઈની મદદ તો મંગાય નહીં, પોલીસ પાસે જવાય નહીં, પોલીસ સ્ટેશન ક્યાં આવ્યું ખબર નહીં, અમે અમારું ઘર ક્યાં છે એ કયા પોલીસ સ્ટેશનમાં પડે છે તો ત્યારે ખબર પડે કે જ્યારે પાસપોર્ટ વેરિફિકેશન માટે આપણે આમ આંટા મારતા હોઈએ, ત્યાં સુધી તો એ ના ખબર હોય કે ભાઈ આ મારા ઘરનું એડ્રેસ છે તો એ પોલીસ સ્ટેશન એમાં કયું લાગુ પડે.
તો બેઝિક વસ્તુ છે કે આપણે જેમ ભણીએ છીએ એમ આપણા મોબાઈલમાં કેવા નંબરો હોવા જોઈએ, કે આપણો ઇમરજન્સી નંબરો તો છે જ, પણ ઘણીવાર સો નંબર ના પણ ડાયલ થાય, ના પણ લાગે, અથવા કોન્સ્ટન્ટ એંગેજ પણ આવે. તો શા માટે આપણને આપણા પોલીસ સ્ટેશનનો લેન્ડલાઇન નંબર ના ખબર હોય, થાણા ઇન્ચાર્જનો નંબર ખબર ના હોય, મામલતદારશ્રીનો નંબર ખબર ના હોય, આપણી કોર્ટ કઈ લાગે છે, કોર્ટ ક્યાં આવી, કોર્ટના કેટલા પ્રકાર કેમ ખબર ના હોય? કારણ કે આપણને એવું લાગે છે આ બધું અમારા માટે નથી, આપણે વીતશે ત્યારે જોઈશું, પડશે એવા દેવાશે. એવા એટીટ્યૂડમાં ને એટીટ્યૂડમાં અત્યારે એવી તકલીફ વધી રહી છે કે એક દેશી ભાષામાં હું વાત કરું તો લગ્ન કરવા સહેલા છે ને છૂટા પડવું બહુ અઘરું છે. એમાંય આવે છે કાયદો, કારણ કે લગ્ન કરવા જાઓ તો ઓછા કાયદા નડે છે. એ જ અઢાર વર્ષ પૂરા હોવા જોઈએ, છોકરાના એકવીસ વર્ષ પૂરા હોવા જોઈએ, એવા થોડીક થોડીક લિમિટ નડે છે. પણ જેવું છૂટા પડવાનું આવે તો બહુ અઘરું છે. તો મારે તમને એવું કહેવું છે કે કાયદાને વિસ્તૃત ભાષામાં વાત કરીએ તો બે મોટા પ્રકાર છે. એવા બે ભાગ એવા પડ્યા છે કે એક ફોજદારી અને એક દીવાની. હવે ફોજદારી એટલે શું કે જેની અંદર ક્રિમિનલ ઓફેન્સ, મતલબ એમાં મારામારી આવી ગઈ, કે આ આ યુનિફોર્મમાં તમે જુઓ છો, એ યુનિફોર્મ પહેરીને જે લોકો ડીલ કરતા હોય છે એ બધી જ વસ્તુઓ આવી જાય, કે એમાં ચોરી આવી ગઈ, બળાત્કાર આવી ગયો, લૂંટફાટ આવી ગયો, બરાબર? તો એ બધી વસ્તુઓને કહેવાય આપણે ફોજદારી ગુનાઓની અંદર વાત કરીએ. દીવાની એટલે કેવા? હવે આ બે ભેદ રખે એટલે જાણવી જરૂરી છે કે કંઈ પણ પ્રશ્ન થાય તો બધા દોડીને સીધા પોલીસ પાસે જવાનું વિચારતા હોય, પણ પછી પોલીસ કે અમારામાં ના આવે, એટલે પછી આપણે એમ બેસી જઈએ ઘરે આવીને કે આ તો કોઈ આપણને મદદ જ નથી કરતું. તો એટલા માટે આપણે બેસી જવાની કોઈ જરૂર નથી, આપણને થોડીક સ્પષ્ટ થવાની જરૂર છે કે હવે દીવાની કાયદા એટલે કેવા? દીવાની કાયદા એટલે મિલકતના ઝઘડા હોય કે બે ભાઈઓ બહેનો વચ્ચે ઝઘડા ચાલે છે, બાપદાદાની પ્રોપર્ટી છે તો વારસાઈમાં શું મળશે નહીં મળે, સ્થાવર ને જંગમ મિલકતના ઝઘડા ચાલે છે. ફેમિલી કોર્ટ આવી ગઈ એમાં કે ભાઈ પારિવારિક ઝઘડા ચાલે છે, કે જેમાં મેં આ કહ્યું એમ કે પતિ પત્ની છે એને છૂટા પડવું છે, જીવન નિર્વાહનો પ્રશ્ન છે, આ સંતાનનો કબજો કોણ રાખશે એવા પ્રશ્નો છે, વગેરે વગેરે. તો આ બધા દીવાની પ્રકારના કાયદા છે. તો એની અંદર રેવન્યુ ડિપાર્ટમેન્ટ કે મહેસૂલી છે, મામલતદાર છે, કલેક્ટર સાહેબ છે, એ બધા એની અંદર એક્ટિવ હોય, એમનું ડિપાર્ટમેન્ટ હોય. એ સિવાયના બીજા ઘણા બધા વિભાગો પાડેલા છે. તો આપણને થોડુંક બેઝિક ખબર હોય તો આપણે એમ કહેવાય કે કઈ બાજુ જવું, કઈ દિશામાં દોડવું ને એ થોડીક ખબર પડે. પછી આપણે વાત કરીએ તો લોકઅપની અને જેલની.
સળિયાની પાછળ કરી દેવાની વાત જે છે, તો થોડુંક આપણને એવી ખબર હોવી જોઈએ કે કોઈ પણ વ્યવસ્થાની અંદર જ્યારે કોઈને એરેસ્ટ કરવામાં આવે તો દરેક વખત એવું ના હોય કે પોલીસ આવે કોઈના ઘરે એટલે એને પકડવા જ આવી હોય. સોસાયટીમાં વાતો એવી કરે ને કે અમારી યુનિફોર્મ પહેરીને કોઈને ઘરે ખબર કાઢવાય ના જવાય, નહીં તો લોકો એની ખબર અઠવાડિયાઓ સુધી કાઢે. હે, તમારે ત્યાં પોલીસની ગાડી આવી હતી, તમારે ત્યાં પોલીસ આવી હતી. પાછા અમારી જોડે જોડે પેલા કમાન્ડો ચાલતા હોય એટલે વધારે એમ કે આને તો પકડવા જ આવ્યા હતા, બંદૂકધારી જોડે જ હતા. અમારે કોઈ બ્યુટી પાર્લરમાં જવું હોય તો ના જવાય, નહીં તો એનું ચાલે જ નહીં, ક્યાં ના ત્યાં તો રેડ પડી હતી. એવું ના જોવે કે ભાઈ આ દીકરી છે તો ગઈ હશે વળી બ્યુટી પાર્લરમાં કે પૂછપરછ કરવા કે બહેનપણી હશે મળવા, ના. તો આવું એટલા માટે કે આમ કે આપણે વિચારોથી બંધાઈ ગયા છે એકદમ. તો પોલીસ આવે એટલે કે પકડવા જ આવે એવું બધું ના હોય. એ પૂછપરછ કરવા પણ આવે, એ કાયદોની વ્યવસ્થા બરાબર ચાલે છે કે નહીં એના માટે નાઇટમાં પણ રાઉન્ડ મારતા હોય, દિવસે રાઉન્ડ મારતા હોય, અમારી પીસીઆર વન ફરતી હોય, અમને કોઈ કોલ આવ્યો હોય તો એટેન્ડ કરવા પણ અહીં આવ્યા હોય, ખરાઈ કરવા પણ આવ્યા હોય. એ કેટલી બધી વસ્તુઓ હોય કે જેના માટે પોલીસની ગાડીઓ ફરતી હોય, માણસો ફરતા હોય, પૂછપરછ એ કરતા હોય. તો એનો મતલબ એવો નથી કે કોઈ જેને પૂછે છે એ સામેવાળો આરોપી જ છે ને એને પકડવા જ આવ્યા છે. અને કદાચ આપણને પણ કોઈ પૂછે તો આપણે કંઈ ગભરાવાની જરૂર નથી. આપણે પોતાની જાતને આરોપીની વ્યાખ્યામાં મૂકી દેવાની કોઈ વાત નથી હોતી. પણ છતાંય મોટાભાગના એનાથી દૂર ભાગતા હોય છે. એના લીધે એટલી બધી તકલીફ પડતી હોય છે ક્યારે જ્યારે પોલીસને રિયલમાં કોઈ ઓફેન્સ બને અને ત્યારે એને સારા પંચ જોઈએ પંચનામું કરવા માટે, કે સારા સાક્ષી જોઈએ, કે નજરે જોનાર સાહેદ પણ હોય, અને બધા ઘરના બારણા બંધ કરીને બેસી જાય ને પછી આપણે વિચારીએ કે ગુનાઓમાં સજા નથી પડતી, સાબિત નથી થતું, ક્યાંથી થાય? જે સમાજનો સપોર્ટ હોવો જોઈએ એ જો ના હોય તો એ ના થાય. ના કરે નારાયણને આપણા ઘરમાં કે આજુબાજુ કોઈ એવી ઘટના દુર્ઘટના ઘટે તો આપણી પોતાની એક ફરજ એ બને પહેલી તો ન્યાય મેળવવાની ઝંખના. મોટા ભાગના આર્થિક ગુનાઓમાં તમે જોશો તો એ ફરિયાદ કરવા તો લોકો દોડશે, કારણ કે પોતાના પૈસા ગયા છે એટલે એને પાછા લેવા છે, એટલે દોડશે ખરા, પણ પછી એકવાર અરજી આપશે ને પછી એફઆઈઆર થશે ને ફરિયાદની અંદર જેવી પ્રોસેસ આગળ ચાલશે પછી સમાધાન ઉપર આવી જશે. હવે પોલીસનું કામ સમાધાન કરવાનું છે નહીં. ફરિયાદ જે થઈ છે એ ફરિયાદ પોલીસ પોતે કદી રદ કરી જ ના શકે. એકવાર એફઆઈઆર નંબર પડ્યો એટલે એ ફરિયાદને રદ કરવાનું કામ અને પાવર માત્ર ને માત્ર કોઈ પણ રાજ્યની જે સૌથી હાઈએસ્ટ કોર્ટ એટલે કે હાઈકોર્ટને છે. બાકી કોઈને એફઆઈઆરને રદ કરવાનું નાની નાની કોર્ટોને પણ પાવર નથી. તો આજે આપણે દોડી દોડીને જઈએ કે મારી એફઆઈઆર લઈ લો, પછી પોલીસ નોંધી દે, ચલો એફઆઈઆર, મારા પાડોશી જોડે ઝઘડો થયો, ફલાણી બેને મને આમ કીધું, મારી બાજુ કચરો નાખ્યો, સામાન્ય બાબત.
બીજા દિવસે તો કે અમારે તો હવે મનમેળ થઈ ગયો, સોસાયટીવાળા આવ્યા ને બધાએ સમજાયું કે આવું મોટું મન રાખો ને, તો કે હવે મારે ફરિયાદ નથી કરવી, પાછી ખેંચી લો. હવે પોલીસ પાસે જ પાવર નથી પાછા ખેંચવાના. તો મારે તમને એ કહેવું છે કે આ તમને મગજમાં ક્લિયર હોવું જોઈએ કે ઘણીવાર એવું થાય કે પોલીસ ધક્કા ખવડાવે છે, એ ફરિયાદ નથી લેતી અમારી. એ વાતમાં ઘણું સાચું તથ્ય પણ છે, પણ એક કારણ આ પણ છે કે પોલીસ જો ફટ દઈને ફરિયાદ લઈ લે તો ફટ દઈને પાછી નહીં આવે. એ પગલું એવું છે કે આગળ બાજુ જતું પગલું છે. અને પછી હાઈકોર્ટમાં રદ કરવા જવાનું, એના વકીલનો ખર્ચો ને હાઈકોર્ટના આંટા મારવાના, એમાં ઘણા બધા લાંબા થઈ જવાય છે. એટલે પોલીસ પહેલાં ઘણી બધી કૌટુંબિક મામલાઓ હોય ને એમ એવું કહે કે વિચારીને એમ કે ભાઈ અરજી આપો, આપણે સામેવાળાને બોલાવીએ, બેને સાંભળીએ, થોડી સમાધાન કરવાની કોશિશ કરે, સમજાવવાની કોશિશ કરે, કાઉન્સેલિંગનું કરે, કોઈનો પરિવાર તૂટે નહીં એના માટે પ્રયત્ન કરે. અને જે સર્વોચ્ચ અદાલત છે એમનું અને સરકારનું બધાનું એવું માનવું છે કે પરિવાર મુખ્ય છે. એટલે એ ડિવોર્સ તરફ લોકો જાય ને એના કરતાં એમાં મનમેળ સંધાય ને એના પ્રયત્નો કરવામાં ક્યારેય ના નથી પાડતા. એટલે તંત્ર એ રીતે એસ્ટાબ્લિશ છે. મેં કહું એમ કે લગ્ન કરવા ઇઝી છે, છૂટા થવું બહુ જ અઘરું છે. બધા તમને છૂટા નહીં થવા માટે સમજાય સમજાય કરશે. પોલીસ પાસે જાઓ, વકીલ પાસે જાઓ, કોર્ટ પાસે જાઓ, ગમે ત્યાં જાઓ ને તો બધા બેસાડીને સમજાવે, શાંતિ રાખો, શાંતિ રાખો, આવું બધું બધા ત્યાં ચાલ્યા કરે. પછી એ જોવે કે પરિસ્થિતિ કેટલી બગડી છે, વણસી છે અને ક્યાં સુધી આ સુધરી શકશે. તો પાછા મારા હું મૂળ વાત ઉપર આવું કે ન્યાય મેળવવાની ઝંખના જો બરાબર ના હોય તો તમને ન્યાય નહીં મળે. એની લડત થોડીક લાંબી ઘણીવાર હોય છે, બધું શોર્ટમાં નથી હોતું, કારણ કે એની પ્રોસેસ એટલી લાંબી છે. એ પ્રોસેસ પણ એટલા જ માટે લાંબી છે કે એવું ના હોય કે તમે જુઓ કે ઘણા બધા ઇસ્લામિક કન્ટ્રીમાં એવા કાયદા છે કે આ અઠવાડિયામાં જેટલા ગુના થયા હોય નેક્સ્ટ શુક્રવારે એનો ફેંસલો, ફાંસી તો ફાંસી, અને અંગભંગ કરવાનું હોય તો હાથ પગ કાન આંખ કાપી અને પૂરું. અને પછી એના પછીના શુક્રવારે ખબર પડે કે આ તો નિર્દોષ હતા, શું કરો? ખ્યાલ આવે છે? એટલે એ એટલી બધી અઘરી વસ્તુ છે કે કોઈ નિર્દોષને સજા ના થાય. એટલા માટે આપણી આ પ્રોસેસમાં બહુ ચડાઈ ચડાઈને આવી રહ્યું છે. આપણી આઝાદી બસો ત્રણસો વર્ષની ફાઇટ પછી આપણે મળી, એટલે આઝાદીની સાથે સાથે તમે જોશો ને તો કાયદો પેરેલલ ચાલે છે. આઝાદીના આપણા મોટા ભાગના જે સ્વાતંત્ર્ય વીરો હતા એ લોયર હતા, એ એલએલબી થતા, બારિસ્ટર થતા, વિદેશમાં ભણવા જતા અને આપણા આવું બધું ભણતા કે ગાંધીજી અહીંયા આવીને વિલાયત કરીને, અહીંયા જઈને પ્રેક્ટિસ કરીને, આમણે એટલું કર્યું ને સરદાર પટેલ સાહેબે પણ વકીલાત કરીને, આપણે બધાને ખબર છે.
શા માટે આપણને આઝાદીની આટલી બધી ભૂખ હતી? કારણ કે આપણને એની કિંમત ખબર પડી. તો એ જ કાયદો જે છે, એ જ વ્યવસ્થા જે છે, એ આજે પણ એટલા જ પ્રવર્તમાન છે. એટલા માટે એવું કહેવું છે કે જ્યારે પણ આપણે ફરિયાદ કરવાના સ્ટેજ ઉપર આવીએ તો એ સ્ટેજ પણ હોવો જોઈએ કે મારી ફરિયાદમાં સચ્ચાઈ કેટલી છે, મારી ફરિયાદમાં ટેકો આપે એવા પુરાવા કયા કયા છે, મને જે પણ બન્યું હોય, મારી સાથે જે ઘટ્યું છે એમાં સાહેદ એટલે કે સાક્ષી કોણ કોણ બનશે, એ કેવા હશે, અને મારા ત્યાં કોઈ દુર્ઘટના ઘટી છે અને પોલીસ આવે છે ને પંચનામું કંઈક કરે છે કે કોઈ વસ્તુ કબજે લે છે તો હું પંચો કેવા રાખીશ. આમ કામ એ પોલીસનું છે, પણ પછી પોલીસ લારીવાળાને લઈ આવે ને ગલ્લાવાળાને લઈ આવે ને પછી કાલ ઉઠીને કોર્ટમાં કેસ ચાલે ત્યારે પેલા બધા ફરી જાય આરામથી કે અમને તો ખબર જ નથી, પોલીસે તો અમને બોલાયા જ નહોતા. એટલે આપણો કેસ ઢીલો પડતો પડતો જાય. તો જ્યારે કોઈ પણ વસ્તુ એવી બનતી હોય છે તો તમને ખ્યાલ હોય કે ઘરમાં કે ચોરી વોરી થાય તો જે લોકોને તમે એક બે જગ્યાએ ફોન કરો તો પહેલાં તો શું કહે, ભાઈ તમે ઘરમાં એન્ટર ના થતા, તમે ફેંદા ફેંદી ના કરતા. કેમ? કારણ કે ફિંગરપ્રિન્ટ, એફએસએલની ટીમ આવે, એક્સપર્ટ્સની ટીમ આવે, ડોગ આવે, તો શું જુઓ તમે જ ફરી નાખ્યું એટલું બધું કે ચોરની તો સ્મેલ એને મળે જ નહીં. એટલી બધી જગ્યાએ ફિંગરપ્રિન્ટ આપણે જેટલી પાડી દીધી હોય તો ચાન્સ પ્રિન્ટ મળવાના ચાન્સીસ અમારા કેવા થઈ જાય? ઝીરો થઈ જાય. એટલા માટે કોઈ ઘટના બનતી હોય તો તમને ખ્યાલ હશે કે એને કોર્ડન કરી દેવાનું હોય ગુનાવાળી જગ્યા જે છે. ઘણીવાર એવું થતું હોય છે કોઈ સુસાઇડ કરે, કે કોઈ મર્ડર કરે, કે કોઈ ડૂબી જવાથી મૃત્યુ થયું, કોઈ અકસ્માત થયો, તો પોલીસ માટે કોઈ પણ ગંભીર ગુનાઓમાં પહેલો જ પ્રશ્ન એવો હોય છે કે માનવ સાથે બનેલા ગુનામાં કે ભાઈ આ અકસ્માત જે છે એ અકસ્માતની વ્યાખ્યાવાળું છે કે પછી એણે પોતે સુસાઇડ કર્યું છે, એટલે કે જાતે પોતાની જાતને મારી છે, કે ત્રીજી વસ્તુ કે કોઈકે એને મારી છે એટલે મર્ડર છે. હવે તમને એકદમ દેશી વસ્તુ સમજાવું કે કોઈ માણસ છે, કોઈ માણસને મારી નાખે ને પછી એની ડેડ બોડીને નદીમાં નાખી આવે, બીજા દિવસે બોડી જ્યારે મળે તો હવે એ પેલા જે મરણ જનાર છે એ ક્યાંક ભેંસો ચરાવવા ગયા હતા કે તળાવે નાહવા ગયા હતા કે કોઈ બીજી કામ કરવા માટે ગયા હોય, પગ લપસી ગયો તો અકસ્માતે ડૂબીને મરી ગયો કે પછી જીવનથી દુઃખી થઈ અને કૂદકો મારીને મરી ગયો, કે આવી રીતે કોઈને મારી અને પછી એને નાખી ગયું અને મરી ગયો. આ ત્રણ વસ્તુ કેવી રીતે છૂટું પડે? અમારી ભાષામાં કહું છું, જે લોકો જાણતા હશે ને એને તો ખબર જ હોય કે આની ઉપર શું વીતતી હતી એટલા માટે આવું થયું છે. પણ જો મોટા ભાગની સોસાયટી કે ગામડાવાળા એ વસ્તુ સાચું કહે જ નહીં.
કે ભાઈ આને બહુ તકલીફ હતી અને લોકો જીવવા નહોતા દેતા, આર્થિક સંકળામણ હતું કે સામાજિક દબાણ હતું કે ઘરમાં સરખી રીતે રાખતા નહોતા કે લગ્ન જીવનના તકલીફ હતા કે કંટાળીને મરી ગયો છે કે બીમારીથી તકલીફ હતી કે સાયકિક હતો કે માનસિક હતો કે જે હોય, પણ સાચું ચિત્ર જે છે ઝડપથી કહેવા માટે બહાર બધા નથી આવતા. તો અમને કેવી રીતે ખબર પડે? ધારો કે કોઈ અનનોન જ છે કે જેના વિશે કંઈ ખબર નથી, અનનોન ડેડ બોડી મળી, તો અમને ખબર પડે કે સૌથી પહેલું તો એની જે શરીર સ્થિતિ છે એને જોવાથી ખબર પડે, ઇન્ક્વેસ્ટથી ખબર પડે, પછી એને મેડિકલ માટે લઈ જઈએ એટલે એને એક્ઝામિન કરીને એનું જે પોસ્ટમોર્ટમ થાય એ પોસ્ટમોર્ટમમાં મેડિકલ રિપોર્ટ આવે, એમાં ખબર પડી જાય કે આ આત્મહત્યા હતી, મર્ડર હતું કે એમ જ અકસ્માત શું છે. અને પછી કડીઓ મેળવતા જઈને આગળ વધતા જઈએ એમ એમ અમારો કેસ ઉકેલાતો જતો હોય છે. પણ એને સાબિત કરવું કેમ અઘરું પડે? કારણ કે એની સાથે સંકળાયેલી જેટલા સાક્ષ્ય છે એ જો ફરી જાય તો ઘણી બધી વસ્તુ, અથવા સમાધાન કરી લે. સમાધાન એટલે શું કે સામેવાળાએ રૂપિયા આપી દીધા અથવા ડરાઈ ધમકાવી દીધા, તો પછી ન્યાય મેળવવાવાળાને એ ન્યાય મળશે નહીં. તો મારે તમને બધાને એ કહેવું છે કે જ્યારે પણ આપણે ફરિયાદ કરીએ ને તો આપણે પહેલાં તો પોતાની ફરિયાદ માટે કેવા હોવા જોઈએ? બહુ જ સ્ટ્રોંગ હોવા જોઈએ, તો જ આપણને આગળ ન્યાય મેળવવાની અપેક્ષા રહે. આવું મારે તમને એટલા માટે કહેવું છે, ઘણા બધામાં બેઠા હશે એમને એવું લાગશે કે આવું બધું અમારી સાથે ક્યાં બનવાનું છે અથવા ક્યાં બન્યું છે, આવું બધું ના થાય. પણ ક્યારે શું ઘટે એ તો કંઈ નક્કી જ નથી. તમને આજની જ ઘટના હું તમને કહું કે આપણા દેશની અંદર મુખ્ય ત્રણ કાયદા જે અંગ્રેજોએ, તમને ખબર છે કે અઢારસો ને સત્તાવનના વિપ્લવ પછી આપણી ઉપર રાજ કરવા, શાસન કરવાને આપણને સુવ્યવસ્થિત કરવા માટે એમણે ત્રણ major act, I P C, C R P C, evidence act તમે બધાએ સાંભળ્યું હશે, કર્યા. અને ગયા વર્ષે જ એ બધા કાયદાઓમાં આપણે ફેરફાર કરી અને પહેલી જુલાઈથી ત્રણ નવા કાયદાઓ રિપ્લેસ કરીને આપણે લઈ આવ્યા કે જે દંડ સંહિતા હતી આપણે એને ન્યાય સંહિતાની અંદર કન્વર્ટ કરી. શબ્દોમાં ફેરફાર છે, એ રીતે કલમોમાં ફેરફાર છે, સમય પ્રમાણે એમાં ચેન્જ કર્યું છે. કારણ કે એ જ્યારે કાયદા બન્યા અઢારસો ને સિત્તેરની વાત કરીએ ત્યારે લાઇટ પણ નથી શોધાઈ અને આપણે અત્યારે રોકેટની ગતિએ બ્રહ્માંડમાં ફરી રહ્યા છીએ. ત્યારે કોઈ મોબાઈલનો તો પ્રશ્ન જ નહોતો. અત્યારે સાયબર ક્રાઇમ ઉપર આપણે વ્યતીત છીએ. ત્યારે બાળકો કેવા ગુના કરી શકે એવું આપણે વિચારી નહોતા શકતા. અત્યારે કેટલી નાની ઉંમરના બાળક મરી પણ શકે છે ને મારી પણ શકે છે. હમણાં જ તમે સુરતમાં ન્યૂઝ વાંચ્યા હોય, પેલા પત્રકારને રાત્રે ચપ્પાના ઘા મારી મારીને મારી નાખ્યો છે. કદાચ વિડીયો જોયો તો આમ તો આખી જિંદગી ભૂલાય નહીં એવો છે. એમાંથી બધા જ આરોપી, એક આરોપીને છોડીને સત્તર વર્ષ એટલે અઢાર વર્ષથી ઓછી ઉંમરના છે, ટીનેજર્સ. એક જ આરોપી છે અઢારનો છે જસ્ટ.
એટલે આ હું તમને આપણી અહીંયા આજુબાજુની જ ઘટનાઓ એટલે કહું છું કે આપણને એવું લાગે છે કે બાળક આવું ના કરી શકે, કારણ કે આપણા મનમાં બાળક એટલે બહુ નિર્દોષ, ભગવાનનું સ્વરૂપ ને એ બધી જે વ્યાખ્યાઓ છે એ ક્યારે બધું ફરી જાય, કારણ કે સોશિયલ મીડિયાનો જમાનો છે. તમે વિચારોના વાવેતર કરો એના કરતાં ઘણા બધા વાઈ જાય છે એનીમાં. આપણે મોડા પડીએ છીએ, આપણે આપણા જ વિચારોમાં એવા ખોવાયેલા હોઈએ છીએ ને કે આજુબાજુ શું થઈ રહ્યું છે ને ઘણીવાર ખબર જ નથી હોતી. એટલા માટે આપણે એ ઓબ્ઝર્વ કરવું જરૂરી છે કે એના એની અંદર અને આપણી અંદર અને આપણે જેને બહુ ચાહીએ છીએ એવું આપણું જે વર્તુળ છે એમાં શું ઘટી રહ્યું છે એ સભાનપણે જાણવું બહુ જરૂરી છે. યસ, લાસ્ટ મારે એવું કહેવું છે કે ઈ એફઆઈઆર એટલે હવે નવો જે કાયદો આવ્યો છે ને એમાં એક વસ્તુ ખાસ છે કે તમે પોલીસ સ્ટેશનમાં જાઓ તો તમારી ફરિયાદ જલ્દી લેતા નથી હોતા. તો વાહન ચોરી થાય કે મોબાઈલ ચોરી થાય તો એની સીધું જ તમે મોબાઈલ ઉપરથી એ ઈ એફઆઈઆર કરી શકો છો. અને નવા કાયદામાં બીજું એવું આવ્યું છે કે કોઈ પણ દુનિયાના ખૂણેથી તમે ફરિયાદ કરી શકો અને એ ફરિયાદ જે છે એ મેલ દ્વારા પણ કરી શકો, ઇલેક્ટ્રોનિક માધ્યમથી. પણ ત્રણ દિવસમાં તમારે જે તે પોલીસ સ્ટેશનમાં સહી કરવા આવવું પડે. આવું એટલા માટે રાખ્યું છે કે ઘણા બધા કેવા હોય, સિક મેન્ટાલિટીના હોય, ઈમેલ કરી કરીને પછી નાખ્યા કરે કે અહીંયા એરપોર્ટ ઉપર બોમ્બ ફેંક્યો છે ને અહીંયા આમ છે ને તેમ છે ને લોકોને દોડાયા કરે સિસ્ટમને. તો આવું સિસ્ટમનો મિસયુઝ ના થાય અને સાચે તમે પીડિત છો કે ફરિયાદી છો ખબર પડે એટલા માટે આ વસ્તુ કરી છે. અને અંતિમ વાત મારે એવી કહેવી છે, લગ્ન ઉપર હું પાછી એટલા માટે આવીશ કે અમે ઘણા બધા લોકોને લગ્નના ઓછા જીવનગાળામાં જ્યારે સુસાઇડ કરતા જોયા હોય તો એવું જે દુષ્પ્રેરણાથી કોઈનું મૃત્યુ થતું હોય તો એની તપાસ ક્લાસ વન અધિકારી કરતા હોય છે. તો આણંદમાં હું એસડીપીઓ હતી તો એક ઘટના ખાલી કહીશ કે ઘણી હિન્દુ છોકરીઓ બીજા ધર્મની અંદર લગ્ન કરતી હોય છે અને પછી એની જે હાલત થતી હોય છે અને પછી અમારી પાસે જ્યારે તપાસ આવે તો કોઈપણ ડેડ બોડીને એના પિયરિયાને પહેલાં ડેડ બોડી આપવાની વાત હોય છે કે એના માતા પિતા, ભાઈ કે એના લગ્ન લોહીના સંબંધનો કોઈ જીવે તો અમે બોડી એને આપતા હોઈએ છીએ. ત્યારે એના પિયરિયા એવું કે અમારે તો એનું મોઢું જોવું નથી, કારણ કે એણે આ સો સો વર્ષે આવું પગલું ભર્યું હતું ત્યારથી અમારા માટે એ મરી ચૂકી છે. ત્યારે આપણને એટલું બધું દુઃખ એટલા માટે થાય કે આપણે પિતા માતા પિતાની પીડા પણ ના જોઈ શકીએ અને જે દીકરી જે છે તો જતી રહી હોય એના પછીના જે સંતાન, એના પછીની જે ભવિષ્યની પેઢી હોય ને એને જોઈને પણ એવું થાય કે હવે આની હાલત કેવી. તમારે અગેન એવું કહેવું છે કે તમે સ્વતંત્ર છો અઢાર વર્ષ પછી, એકવીસ વર્ષ પછી, એમાં કોઈ વાંધો નથી, પરંતુ આપણા સંસ્કાર, આપણી વ્યવસ્થા અને આપણે કયા રૂટમાંથી આવીએ છીએ એ જોવું બહુ જરૂરી હોય છે જ્યારે આપણે કાયમી કોઈની સાથે સંબંધ બાંધતા હોઈએ. તો એક આ વસ્તુ મારે ધ્યાન દોરવી હતી. અને લાસ્ટ વસ્તુ હું તમને એ કહીશ કે કુદરતી ન્યાય તો છે જ છે, પરંતુ બધા જ સર્વોચ્ચ નથી. અહીંયા જે બેઠા છે એ હરણીવાળી દુર્ઘટના જે બરોડામાં બોટમાં ડૂબી ગયા, કે રાજકોટમાં જે ગેમ ઝોનમાં પ્રશ્ન થયો, કે આપણે અહીંયા તક્ષશિલામાં દુર્ઘટના ઘટી, તો ઘણા બધાના રૂલ્સ જ નહોતા.
તો આજે એમાંથી શીખીને સરકાર પણ નવા રૂલ્સ બનાવી રહી છે કે વોટર સ્પોર્ટ્સના શું રૂલ રહેશે, રાઇડ્સના શું રહેશે, ગેમ ઝોનના શું રહેશે વગેરે વગેરે. ફાયરને આપણે એટલું બધું સારી રીતે કરતા જ નહોતા. ઘણીવાર આપણે હોડીમાં બેઠતા હોય ને તો કોઈ પેલું આપે ને લાઈફ જેકેટ, તો આમ ફેરવ્યું અને આમ ફેરવ્યું અને સેલ્ફી પાડતા હોઈએ ને આપણને એની મહત્વતા જ ના ખબર હોય. તો આજે બધાને મારે એવું કહેવું છે કે તમારા માટે જે વ્યવસ્થાઓ ઊભી થઈ છે ને એને માન આપતા ચોક્કસ શીખજો. તમને કંઈ પણ કન્ફ્યુઝન હોય તો સો નંબરને હજાર વાર ડાયલ કરો, ચિંતા ના કરો. ઘણા એક જ વખત કરી અને દુઃખી થઈ જાય. એકસો એક્યાસી તમારી મહિલા હેલ્પલાઇન છે તો એને કરો ડાયલ. કદાચ એવું બને કે સામેવાળો માણસ પહેલાં જે બેઠો હોય એટલો સારો હેલ્પફુલ નેચરનો ના પણ હોય, પણ બીજી ત્રીજી વાર પ્રયત્ન કરો તો સામે એટલો સારો બેઠો હોય કે તમે સારી રીતે ઘરે બેઠા સલાહ આપે. તો જો તમને પોલીસ સ્ટેશનમાં જવાની ડર લાગતી હોય તો તમે મોબાઈલનો પૂરો ઉપયોગ કરો અને એ વસ્તુને ધ્યાન રાખો. જ્યારે મેં આ વર્દી પહેરવાની વાત આવેલી ત્યારે મેં મારા ઘરમાં એવું કીધેલું કે મને મારું સિલેક્શન આવી રીતે આમાં થયું છે સીધું ક્લાસ વન અધિકારીની અંદર, તો શું કરું? એ વખત હું રેવન્યુમાં હતી, તો હું મારું ડિપાર્ટમેન્ટ ચેન્જ કરું કે ના કરું? એટલે પછી ઘરવાળાએ કીધું કે તને જે યોગ્ય લાગે કરો. પછી મેં કીધું ભાઈ જેલમાં ટિફિન આપવા આવવું પડે, કારણ કે ઘણા બધા અધિકારીઓના એક પગ પાછા જેલમાં હોય, તો પછી એવું ના કરતા કે ભાઈ હું કોણ ને તું કોણ, તો હું આમાં જાઉં. અને બીજી વસ્તુ કે એઝ અ ગર્લ તરીકે જ્યારે અમને કોઈ પૂછે કે યુનિફોર્મ પહેર્યાનો સૌથી મોટો ફાયદો તમને શું લાગે છે, તો હું કહીશ કે આ પહેર્યાનો પહેલો ફાયદો એ છે કે મને મારું શોષણ થાય, મને નિર્બળ વિચારો આવે અને હું હિંમત હારી જાઉં ને એ વસ્તુ બંધ થઈ ગઈ પહેલી તો. એટલે તમારા સંતાનોમાંથી જ્યારે પણ કોઈ કોઈ આગળ વધવા માંગતું હોય તો મહેરબાની કરીને એવું ના કહેતા કે આ બદલી થઈ જાય એવી નોકરી બરાબર નહીં, આ ચોવીસ કલાક રખડ્યા કરો ને ઠેકાણા નહીં એવી નોકરી બરાબર નહીં, આમાં તો બદનામી બહુ છે ને વગેરે વગેરે. જ્યારે આપણે આપણા સંતાનોને ફોરેન મોકલવા માટે હોંશે હોંશે રેડી થઈ જઈએ છીએ, તો આ તો ખાલી ગુજરાતમાં જ ટ્રાન્સફર છે, તમારા આંખો સામે તો રહીશું જ. એટલે આટલું કહીને વિરમું છું અને અગેન ખૂબ સ્ટ્રોંગ બનો એવી શુભકામનાઓ. જય હિન્દ.